Pradesh24 Gujaratiમાં હું Dr.Mauli Raval આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે દિન વિશેષમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ પાંચમા નોરતા વિશે, જે મા સ્કંદ માતાને સમર્પિત છે. જી દર્શક મિત્રો, સ્કંદ માતા એ જે કાર્તિકેયની પણ માતા છે. કાર્તિકેયનું બીજું નામ સ્કંદ છે, કારણ કે 6 કૃતિકાઓએ એમને ઉછેર્યા માટે એમને સ્કંદ તરીકે ઓળખવામાં આવે છે. અને કહેવામાં આવે છે કે સ્કંદ પુરાણ જૂનામાં જૂનું છે, પણ એની વિશેષતા એ છે કે ભગવાન કાર્તિકેયે પોતાના માતાના ચરિત્રની બાયોગ્રાફી, જે આજના શબ્દોમાં કહીએ તો એ જે વર્ણવ્યું છે, દેવી ભાગવત ચરિત્ર જે વર્ણવ્યું છે સ્કંદ પુરાણની અંદર વર્ણવ્યું છે, માટે સ્કંદ પુરાણ ઓથેન્ટિકેટેડ છે. એમાં લખેલી એક એક વાતો એ માહિતીજન્ય, અનુભવગત અને સિદ્ધ છે. સ્કંદ પુરાણની વાત તો આપણે જાણી લીધી, પરંતુ સ્કંદની માતા માં ભગવતીનું પાંચમું સ્વરૂપ છે સ્કંદ માતા. જે દંપતીઓ નિસંતાન હોય એમને પોતાના જીવનમાં સંતાન સુખની પ્રાપ્તિ કરવી હોય તો એ લોકો સ્કંદ માતાની ઉપાસના કરીને પોતાની આ ખોટ પૂરી કરી શકે છે. સ્કંદ માતાને પીળી વસ્તુઓ ખૂબ પ્રિય છે, એટલે કે એમને પીળી વસ્તુઓનો ભોગ લગાવવાનો, ચણાના લોટના લાડુ છે, કેળા છે, પીળી મીઠાઈનો ભોગ લગાવવાથી માં જલ્દી પ્રસન્ન થાય છે. માં સ્કંદ માતાને કમળનું ફૂલ બહુ પ્રિય છે, માટે તમે નજીકના મંદિરમાં જઈને જો કમળનું પુષ્પ ધરાવો છો તો તમારી મનોકામના પૂર્ણ થશે. આ સાથે માનો પૂજાપાઠ કેવી રીતે કરશો, શું મંત્ર છે જેનાથી માતાને રીઝવી શકશો, તો એ મંત્ર છે યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ મંત્રના જાપથી માં જલ્દી રીઝી જશે અને તમારા જીવનમાં શેર માટેની ખોટ છે એ પૂર્ણ થશે. મા સ્કંદ માતા એ દેવી પાર્વતીનું પાંચમું સ્વરૂપ છે અને કાર્તિકેયની માતા એ ખૂબ દયાળુ છે અને જગત જનની જો પોતાના બાળકોની આશા પૂરી ન કરે એવું તો થઈ જ ન શકે. તો માં પાંચમા નોરતે સ્કંદ માતાનું પૂજન કરી એમની મેળવો કૃપા પ્રાપ્તિ. મને આપશો રજા. નમસ્કાર.